તો જય સ્વામિનારાયણ, કેમ છો મિત્રો? આજે એક સ્વાગત છે તમારા નવા ન્યૂ વ્લોગમાં. અત્યારે આપણે આજે છે ગુરુવાર ને અત્યારે જો બાલસભા હોય તો અત્યારે જો બધા વિદ્યાર્થીઓને બાલસભાની તૈયારી કરે તો કેવી તૈયારી કરે ને હાલો તો આપણે જોઈ આવીએ. તો છેલ્લા સુધી એનો વ્લોગ જોતા રહેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો અત્યારે સીધો જો હોસ્ટેલના ટેરેસ ઉપર આવી ગયો અને અત્યારે હોસ્ટેલના ટેરેસ બધા બાલસભા વાળા વિદ્યાર્થી આપણે જોઈએ કેવી તૈયારી કરતા છે. અત્યારે સીધો આવી ગયો કલ્ચર રૂમ અને અહીંયા જો બધા વિદ્યાર્થી જાય બાલસભા વાળા બધા બેઠા હતા ને આ બધા એના મોનિટર ને આ બધા બાલસભા વાળા વિદ્યાર્થી બેઠા હતા. હાલ આપણે એક એક જણાને પૂછીએ કે એને હું આજ બોલવાના ને કેવી તૈયારી કરી છે. હજુ આપણા અહીંયા દવેભાઈ જો આપણા કલ્ચર વાળા બેઠા. દવેભાઈ, તમે શું કરવાના હો? વચનામૃત બોલવાનું. ભૂલ ભૂલ તો નહીં પડે ને? થઈ ગઈ તૈયારી? ફૂલે ફૂલ.
ફૂલે ફૂલ.
ભાઈ તારે બાળ ચરિત્ર બોલવાનું.
બાળ ચરિત્ર.
શું નામ હે?
પાર્થ.
પાર્થ. થઈ ગઈ તૈયારી?
હવે ના રે ના.
ભૂલ નહીં પડે ને? એ તું ક્યાં બેઠો એલા? જો આ છો ભાઈ, આ તમારો જો છોકરો જોઈ લેજા બહુ એને શરમાય. આ ભાઈબંધ છે આપણો. તમે બધા કેમ, તું કેમ ભાગતો હતો આગો આગો? શરમ આવે હે? શું બોલવાનો છો? સ્વામીની વાત બોલવાનું. અત્યારે જો અમારે એને સમર્થભાઈ જો આમ અમારો મોનિટર કા સમર્થભાઈ હારું ને? જો ભાઈ આ યદુરજભાઈ, આ ભાઈ તમે શું બોલવાના હોય?
પેલું કીર્તન ગાવાનું.
પેલું કીર્તન ગાવાનું એમ ને? એકાદી કડી સંભળાવી દો હાલો અમને.
આ છે સંસ્કારનું ધામ, એનું ગુરુકુલ નામ, એમાં ભણી ગણીને જ્ઞાની થાય રે, વંદુ વંદુ ગરવાય ગુરુકુલ ને, વંદુ વંદુ ગરવાય ગુરુકુલ ને.
વાહ ભાઈ વાહ, કેમ ખૂબ સરસ તૈયારી હાલે. હવે અહીંયા અહીંયા જોઈએ, અહીંયા શું કરે? જો ભાઈ અહીંયા એના અમારા ગેવારિયા ભાઈ મોનિટર. ભાઈ તમે શું કરો?
આ બધાને તૈયારી કરાવું.
તમે શું કેમ ઋષિરાજભાઈ તમારા નવ બીના ટોપર્સ વિદ્યાર્થી છે, શું કરો?
શિક્ષાપત્રી શ્લોક બોલ.
હાલો શ્લોક અમને તો સંભળાવી દો.
સ્ત્રીયા ધનસ્ય વા પ્રાપ્તે સામ્રાજ્યસ્ય તુ ક્વચિત મનુષ્યસ્ય તુ કસ્યાપि હિંસા કાર્ય ન સર્વથા.
વાહ ભાઈ વાહ, આ તો ભાઈ બ્રાહ્મણ હે એટલે એને તો આવડતા જ શ્લોક, બરોબર ને? જો ન્યા જઈને ભૂલ નહીં પડે ને?
ના ના, પાકું.
પાકું ને? બરોબર છે. ભાઈ તમારી કેવી તૈયારી હાલે?
આપણે પ્રેરક પ્રસંગ બોલવાનો.
હાલો એકાદી કંઈક એક બે લીટી કહી દો.
પ્રેરક પ્રસંગમાં આપણે પ્રેરક પ્રસંગનું હેડિંગ સૂર્ય કે ચંદ્ર. એક મહાત્મા પ્રવાસમાં ચાલી રહ્યા હતા ત્યારે બે પાગલો ત્યાં બાંધી રહ્યા હતા અને મહાત્મા ત્યાં જઈને કહે કે તમે બે શું કરી રહ્યા છો? ત્યારે બે બંને પાગલો કહે છે કે અમે બાંધી રહ્યા છીએ. તો બંને પાગલો કહે તમે કેવી રીતે બાંધો છો? ત્યારે કહે છે કે આ ચંદ્ર છે કે સૂર્ય? મહાત્માને પૂછે છે. મહાત્મા વિચારમાં પડી ગયા કે આ કે અહીંયા સાચો જવાબ આપે તોય માર પડવાનો અને ખોટો જવાબ આપે તોય માર પડવાનો, એટલે એવો જવાબ આપવા દે કે જેથી એને આ એના મને મારે જ ન પડે.
વાહ ભાઈ વાહ, જો અહીંયા જો અહીંયા શું કરે છે? જો આ બે કઈક કરે. હાલો ભાઈ, તમે બે શું કરો? હેલો,
અમારે બીજું કીર્તન પાકું કરી.
હાલો તમે બીજા કીર્તન એકાદી કડી અમને સંભળાવી દો.
સખી ગોકુળ ગામના ચોક મારે ખાતે મંડ્યો રસીલે ખેલ રમે રાસ રંગેલો રંગ મારે, ચહુ કોળે સખાની મંડળી રે, ઉભા વચમાં છે લોલ વેલ રમે રાસ રંગેલો રંગ મારે.
વાહ ભાઈ વાહ, જો અહીંયા બધા બેઠા. ભાઈ તમે શું કરો યશભાઈ?
સંચાલન.
સંચાલન કરો એમને? થઈ ગયું ને સંચાલન આખું?
થઈ ગયું, થઈ ગયું.
કે ભૂલ ભૂલ તો નહીં પડે ને?
ન પડે.
તો ભલે હો. હાલો જો અહીંયા જો અમારે જસભાઈ ભાઈ જો ઈ તૈયારી કરે. ભાઈ જસભાઈ શું કરો તમે?
બાલ સભાની તૈયારી કરે, સ્વામીની વાત બોલવાનું.
સ્વામીની વાત બોલવાની એમને? ભાઈ શું નામ છે તારું? ઓલા હેતર્સ નામ એમને?
હેતસ.
કે ભૂલ ભૂલ તો નહીં પડે ને?
ન પડે.
હા તો હાલ સ્વામીની વાત સંભળાઈ દે તું તારે.
જય સ્વામિનારાયણ. આજની મારી સ્વામીની વાત. સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. સ્વામીજીએ વાત કરી છે કે નોળિયાના પગલા સાપ જાય, સંતોના પગલા પાપ જાય. અસ્તુ, જય સ્વામી.
વાહ વાહ, તો જો અહીંયા થઈ ગઈ, બાકી પણ ન્યા નો ભૂલ પડવી જોઈએ હો. આપણે બાલસભા એક નંબર થઈ જાય, થઈ જાય ને?
હા.
કાંઈ વાંધો નહીં. જો અત્યારે અમુક વિદ્યાર્થી સેવામાં ને એમાં ગયા હતા તે નથી, પણ હાઈનું લાઈવ તમે જોઈ લેજો. અને અત્યારે બાલસભાની ફૂલ તૈયારી જોશથી હાલતી હતી. અને હવે જો આપણે આ વ્લોગને અહીંયા જ પૂરો કરીએ. તો જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ફરી મળીએ એક નવા વ્લોગમાં. બાય.